કાળજાળ ગરમી વચ્ચે સુરતમાં સ્મીમેર હોસ્પિટલના દર્દીઓ માટે રાહતના સમાચાર આવ્યા છે સ્મીમેર હોસ્પિટલમાં દર્દીઓ માટે ગરમી ન થાય તેના માટે ખાસ પ્રકારના એર કુલર મૂકવામાં આવ્યા સુરત સહિત સમગ્ર રાજ્યમાં અત્યારે હીટ વેવની અસર છે અને તાપમાન એકતાલીસ બેતાલીસ ડિગ્રીની આસપાસ છે ત્યારે દર્દીઓને હાલાકી ન પડે તે માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે સુરત શહેરમાં છેલ્લા બે દિવસથી તાપમાન એકતાલીસ ડિગ્રીની આસપાસ નોંધાયું છે આ વર્ષે જે ગરમી પડી રહી છે અને સરકારશ્રીમાંથી જે પરિપત્ર આવ્યું છે હીટ અલર્ટનું એના અનુસંધાનમાં સ્વિમરમાં આવતા દર્દી અને દર્દીના સગાઓ માટે હાલાકી ના પડે તકલીફ ના પડે એના માટે થોડી વ્યવસ્થા કરી રાખી છે અને હજી પણ જરૂરિયાત પ્રમાણે એ પૂરી પાડવામાં પાડવામાં આવશે અત્યારની વાત કરીએ તો અત્યારે હોસ્ટેલમાં ઓપીડી એરિયામાં અમે પંદર વોટર કુલર મુકાયા છે વોટર એટલે એર કુલર જુદી જુદી જગ્યા ઓપીડીની બહાર જ્યાં પેશન્ટ વેઇટિંગ એરિયા હોય છે ત્યાં કુલર મુકાયા છે પાણીને પીવાની વ્યવસ્થા જે છે એ ત્રીસ ચાલીસ કુલર છે અમારે વોટર કુલર છે જેમાં આરો સિસ્ટમ ને છે એના સિવાય દરેક વોર્ડમાં જે કેમ્પર હોય છે વીસ લિટરના કેમ્પર એ મુકાયા છે અને સિસ્ટરને છે એ દર કલાકે પેશન્ટને દર્દી પેશન્ટ અને એના સગાઓ જે હોય છે એને દર કલાકે પાણી પીવા માટે કેતી હોય છે દરેક વોર્ડમાં એના સાથે ઓઆરએસની વ્યવસ્થા કરાવી રાખી છે પછી જ્યાં જરૂર પડે વોર્ડમાં સીલિંગ ફેન બધી જગ્યા ચાલે છે પણ કદાચ કઈ ખૂણામાં એ હોય તો એના માટે જે આપણે ત્રીસ એક કરતા વધારે પેડેસ્ટર ફેનની વ્યવસ્થા કરી રાખી છે અને હવે પણ હજી પણ જરૂરિયાત પ્રમાણે જે વધારે જરૂર પડતી આપણે કૂલર વોટર કુલર એર કુલર કે પેરેસ્ટલ ફેનની વ્યવસ્થા કરી રાખી કરી રાખી છે એ જરૂર પડશે તો મુકાઈ જશે હીટવેવના પેશન્ટ જે આવતા હોય છે જે દર્દી પ્રમાણે જે હીટ વેવના આવતા હોય છે એના માટે અમે કેઝ્યુઅલટીમાં તૈયારી કરી રાખીએ મેડિસિન બોર્ડમાં અને કેઝ્યુઅલિટીમાં આઈસ પેક્સ અને બેડ રિઝર્વ કરી રાખ્યા છે એ જ પ્રમાણે બીજા માળે જે એપેડેમિક વોર્ડ છે ત્યાં હીટવેવના પેશન્ટની મેનેજમેન્ટ માટે એક વોર્ડ વીસ બેડ નો વોર્ડ જે છે એ અરેન્જ કરીને રાખ્યું છે અને હજી પણ જરૂર છે તો એ પ્રમાણે